લોકસભા ચૂંટણીનું આજે પરિણામ આવ્યું હતું, જેમાં દાનહ લોકસભા બેઠક પર કલાબેન ડેલકરનો ભવ્ય અને ઐતિહાસિક વિજય થયો હતો. દાનહ લોકસભા બેઠક માટે ભાજપના કલાબેન ડેલકર અને કોંગ્રેસના અજીત મહાલા વચ્ચે સીધી ટક્કર હતી. આજે સવારથી શરૂ થયેલી મતગણતરીમાં પહેલા જ રાઉન્ડથી કલાબેન ડેલકરે લીડ મેળવી હતી, જે છેલ્લે સુધી જાળવી રાખી હતી. દાનહ લોકસભા બેઠક માટે મતગણતરી કરાડ પોલિટેકનિક ખાતે સવારે શરૂ થઈ હતી. ત્રેવીસ રાઉન્ડમાં થયેલી મતગણતરીમાં શરૂઆતના રાઉન્ડથી જ ભાજપના કલાબેન ડેલકરે લીડ મેળવી હતી, જે દરેક રાઉન્ડ સાથે ભાજપના કલાબેનની લીડ વધતી જ ગઈ હતી. મતગણતરી પૂર્ણ થઈ ત્યાં સુધી કલાબેનને કુલ એક લાખ એકવીસ હજાર ચુમ્મોતેર મત મળ્યા હતા અને કોંગ્રેસના અજીત મહાલાને કુલ ત્રેસઠ હજાર ચારસો નેવું મત મળ્યા હતા. આમ કલાબેન ડેલકરનો સત્તાવન હજાર પાંચસો ચોર્યાસી મતથી ભવ્ય વિજય થયો હતો. ભારત આદિવાસી પાર્ટીના દીપક કુરડાને દસ હજાર એકસો સત્તાણું મત મળ્યા હતા. બસપાના ઉમેદવાર સંદીપ બોરસને ત્રણ હજાર એકસો બાવન મત મળ્યા હતા. અપક્ષ ઉમેદવાર શૈલેષ વરઠાને બે હજાર પાંચસો ચોવીસ મત મળ્યા હતા. દાનહ બેઠક ઉપર નોટમાં પાંચ હજાર એકસો એકાવન મત મળ્યા હતા.
ખૂબ જ ખુશીનો દિવસ છે. પ્રદેશની જનતાએ ખૂબ જ ભરોસો કરીને આ ઐતિહાસિક જીત આપી છે. હું દિલથી પ્રદેશના લોકોને આભાર વ્યક્ત કરીશ અને જે માન્ય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ વિશ્વાસ મારા પર અને પ્રદેશ પર રાખ્યો છે, એમાં જનતા કાયમ ઉતરી છે. જરૂર વિશ્વાસ સાથે લોકોએ, જનતાએ ખૂબ જ વોટ આપ્યા છે. તો હું પ્રદેશની જનતા અને આપણા ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તા અને હોદ્દેદારોને દિલથી આભાર વ્યક્ત કરીશ કે જેમણે બધાએ જ મહેનત કરીને આજે ઐતિહાસિક જીત અપાવી આ બદલ.
બીજી વાર લોક.
ને મેં ત્રણ વર્ષ ખૂબ જ મહેનત કરી હતી. હું ફર્સ્ટ ટાઈમ હતી, અચાનક જ એવી પરિસ્થિતિમાંથી મેં જે જવાબદારી લીધી, મને ખુશી છે કે મેં ત્રણ વર્ષ ખરેખર લોકો માટે જે સમસ્યા હતી એમના માટે મેં કામ કરી શકી. આવતા દિવસોમાં ઘણી બધી સમસ્યાઓ છે, એમનું સમાધાન થાય એ દિશામાં હું જરૂર કામ કરીશ. મારી સામે પાંચ વર્ષ છે, રાત દિવસ મહેનત કરીને જે પણ પ્રદેશની સમસ્યાઓ છે, જે આપણે મેન એજન્ડામાં પણ લીધા છે, એ બધી જ સમસ્યાઓના સમાધાન થાય ને લોકોના હરેક હકને અધિકાર મળી જાય એ રીતના હું આવતા દિવસોમાં હું કામ કરીશ. જેમાં રોજગાર હોય કે શિક્ષણ લગતા જે પણ આપણા પ્રશ્નો હોય, બધા જ ઉકેલવાનો હું પ્રયાસ કરીશ આવતા.